તો જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બ્લોગમાં બતાવવાનું છે એક તળાવ. પાછળ જે દેખાય એ ગુલાબ સાગર તળાવ છે, ઝેરડાની અંદર આવેલું છે. લગભગ આ તળાવ સાઠથી સિત્તેર વીઘાની અંદર આવેલું છે. તમે જોઈ શકો છો પાછળ આ જે ડેમ જેવું દેખાય એ તળાવ જ છે. આ કહેવાય છે કે આ તળાવનું તળિયું કાંસાથી બાંધેલું છે. જ્યારે જે તે વખતે જ્યારે ઝેરડા ગામના સ્થાપના થઈ, ઝેરડા ગામ વસ્યું, ત્યારનું આ તળાવ બનાવેલું છે. આ તળાવમાં પાણી નહોતું સંગ્રહાતું, એટલા માટે ત્યાં કાંસાનું તળિયું કાંસાથી બાંધેલું છે. લગભગ ચાલીસથી પચાસ વીઘામાં તળાવ આવેલું છે. તમે જોઈ શકો છો ડેમ જેવું તળાવ દેખાય છે. અત્યારે તો પેક થઈ ગયું છે, આજુબાજુના ખેતરોમાં પાણી આવી ગયું છે. તળાવના પાળે અમારે કુળદેવ એટલે કે આજ માતાજીનું મંદિર છે અને એની બાજુ વિજાસર માતાનું મંદિર છે ને આ બાજુ મહાદેવનું મંદિર આવેલું છે. એટલે જોઈ શકો છો તમે, આ તળાવ છે આપણે ઝેરડાનું ગુલાબ સાગર. આનું બીજું નામ ગોલાજી, ગોલાજી પણ કહે છે બધા, ગોલાજીના નામથી વધારે પ્રખ્યાત છે. અને આ તળાવમાં હમણાં આપણા ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી સાહેબે હમણાં બહુ સારું એવું કામ કર્યું છે કે તળાવની પાળ બનાવરાઈ છે, અંદર ખોદવરાયું પણ છે, અંદર લગભગ ત્રણેક બોર કરાવરાયા છે કે જેનાથી તળાવનું પાણી જમીનની અંદર થાય ને ખેડૂતોને લાભ થાય. વરસાદ તો બહુ હતો, પણ આજ તો ઘણા દિવસ થઈ ગયા હતા એટલે વિચાર્યું કે આપણે નવો વ્લોગ બનાવીએ. તમે જોઈ શકો છો કેટલું દૂર દૂર સુધી પાણી જ દેખાય છે મિત્રો, જોઈ શકો છો તમે, આ બધું પાણી છે. આમ જોઈએ તો એવું લાગે કે આ ડેમ જેવું ડેમ જેવું જ લાગે છે, પણ આ ડેમ નથી, હકીકતમાં એ તળાવ છે. તમે જોઈ શકો છો મિત્રો. જોઈ શકો છો મિત્રો, દૂર દૂર સુધી પાણી જ દેખાય છે. આજુબાજુનું બધું ભરેલું જ છે. ને તળાવના એક બાજુ મહાદેવનું મંદિર આવેલું છે. આ જોઈ શકો છો, આ મહાદેવનું મંદિર છે. ને આ સાઈડે આગ માતાનું ને વિજાસર માતાનું મંદિર આવેલું છે. ને તળાવની એક્ઝેક્ટ પાળ ઉપર આ શીતળા માતાનું મંદિર પણ આવેલું છે. જોઈ શકો છો તમે, તમે પણ દર્શન કરી લો મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ચારે બાજુ પાણી પાણી જ છે. આ બાજુ દૂર દૂર સુધી તળાવ જ છે, પણ અત્યારે ખોદેલું નથી. એ અંદાજિત બધા લોકો એવું કહેતા હોય છે કે આ જે ગુલાબસાગર ગોલાજી જે તળાવ રહ્યું એ લગભગ બસોથી અઢીસો વીઘાની અંદર એનું છે, પણ અત્યારે તો બધા ઝાડને બધા ઉગી ગયા છે, એટલે ખોદાવાનું કામ ચોમાસું ચાલુ થઈ ગયું ને કે ખોદાવાનું કામ એ ચાલુ થયું મિત્રો. જોઈ શકો છો તમે, આ મહાદેવનું મંદિર છે, આ શીતળા માતાનું મંદિર આવેલું છે અહીંયા. આજુબાજુનું વાતાવરણ બહુ બહુ મસ્ત છે.
આ વિજયસર માતાનું અને આગ માતાનું મંદિર છે, આ જે દેખાય મિત્રો. એક પ્રકારનો ડેમ પણ કહી શકાય મિત્રો.